હા ફ્રેન્ડ્સ, જય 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 જલારામ. અને ખાસ આ બધા સમક્ષ લાઈવ છું વીરપુરથી. ખાસ જે દેને કો ટુકડા ભલા લેને કો હરિનામ, એવા જ જે વિશ્વમાં વિખ્યાત અને એક એવું મંદિર જ્યાં વીરપુર ધામ અને જલારામ બાપાનું હોય અને દ્વારિકા ટુડે ખાસ દ્વારકાથી જલારામ ભક્તો સાથે અહીંયા ખાસ આપણી સાથે અનિલભાઈ માવાણી છે, વિજયભાઈ છે, એવા દ્વારકાધીશના પરમ ભક્ત પ્રિતેશભાઈ ધોકાઈ છે, જેઓ હર પૂનમ પછી અહીંયા બાપાની ખાસ દર્શન કરવા પૂનમ પછીનો રવિવાર એટલે વીરપુર જલારામ બાપાને ધામ હોય છે. તો વીરપુરથી આપ બધા સમક્ષ લાઈવ થયા છે અને ખાસ આરતીના જે દર્શન બાપાના, તો દ્વારકા ટુડે આપની સમક્ષ ઓમ તોપાણી સાથે લાઈવ છે. અને ખાસ પ્રિતેશભાઈ, આજ કેટલામી પૂનમ પછીનો રવિવાર આપનો?
મારા અંદાજે લગભગ જય જલારામ લગભગ છઠ્ઠું વર્ષ ચાલે છે, છ વર્ષ હશે, છઠ્ઠું વર્ષ ચાલે છે.
હમ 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 હમ
હર પૂનમ પછીના રવિવારે અમે આવીએ છીએ.
હમ
અમારા સાથે બીજા ઘણા ભક્તો પણ લાભ લે છે. અલગ અલગ દ્વારકામાંથી ઘણા ભક્તોએ લાભ લીધેલો છે.
ખાસ જે વીરપુર ધામ છે જ્યાં એક પણ જાતનું કંઈ દાનપેટી છે જ નહીં મંદિરમાં, અને અહીંયા હજારો હરિભક્તો છે, બાપાના ભક્તોને પ્રસાદી વીરપુરની, શું કહેશો એ બાબતે આપ?
અહીંયા બાપાના કોક એવા પુણ્ય હશે કે ગમે એટલું માણસ હોય, ચાર હજાર, પાંચ હજાર, દસ હજાર, ગમે એટલું માણસ આવે, બધે માટે પ્રસાદીનો લાભ લે છે. અને બાપાની કોક એવા પુણ્ય હશે કે અહીંયા કોઈ દી કાંઈ ખૂટતું જ નથી અને બધાએ પ્રેમથી ફૂલ લાભ લે છે પ્રસાદનો.
ખાસ પ્રિતેશભાઈ, આ પ્રેરણા કેટલા વર્ષથી આ પૂનમ પછીનો રવિવાર એટલે વર્ષમાં બાર વખત પંદર વખત આવવાનું હોય, કેટલા વર્ષોથી આપ વીરપુર આવો છો?
છ વર્ષ થઈ ગયા, સાતમું વર્ષ ચાલે છે. કન્ટિન્યુ સાત વર્ષથી હું આવું છું અને બાપાની કૃપાથી એકે રવિવાર હજી પૂનમ પછીનો ચૂકાણો નથી. એ એના એક આશીર્વાદ છે, આપણે તો એક નિમિત્ત છે, બાકી તો બાપાની કૃપા હોય તો જ આ વસ્તુ શક્ય છે. બાકી ઘણા વખત એવું બને છે કે ઘણા લોકોએ મને સવારે એમ કીધું હોય કે હું આવું છું અને પછી એનું કેન્સલ થાય છે. આજે જ છે, ઓમભાઈનું કંઈ નક્કી જ નહોતું. અમે ગાડી લઈને હાલતા થયા તો ઓમભાઈએ કીધું કે મારે આવવું છે, તો તરત એનો બાપાનો હુકમ થઈ ગયો. આ બધી વસ્તુ હુકમની અને એની કૃપાની વાત છે.
તો ખાસ બાપાની કૃપા કહેવાય કે ઓચિંતાનું એક વાગે જ નક્કી થયું અને વીરપુર આવવા મળ્યું. એવા જ ખાસ આપણી સાથે અહીંયા જલારામ મંદિર દ્વારકાના ટ્રસ્ટી ઉપપ્રમુખ જે એક સમાજના અગ્રણી છે, લોહાણા સમાજના અનિલભાઈ માવાણી છે. અનિલભાઈ, ખાસ આ આમાં તમે પણ ઘણીવાર આવો છો પ્રિતેશભાઈ સાથે, બાપાના ભક્ત જો, શું કહેશો એ બાબતે આપ?
કોઈ પ્રિતેશભાઈની લાગણી અને માન સમજી એની ભેગો હું આ બીજી વખત આ વીરપુરમાં જાત્રા કરવા અમે આવ્યા છીએ અને બાપાના દર્શન કરી ધન્ય અનુભવીએ છીએ.
તો ખાસ હવે આરતીનો સમય થઈ ગયો છે. વિજયભાઈ કક્કડ છે આપણી સાથે અને ખાસ અહીંયા વંશ ધોકાય છે. વંશ, એકવાર જય જલારામ થઈ જાય.
જય જલારામ.
તો બાપાની આરતી ચાલી રહી છે અને સુંદર એવો ખીચડીનો પ્રસાદ બાપાના ધામનો મળે એનાથી મોટી કૃપા કહેવાય નહીં. તો દ્વારકા ટુડેથી ઓમ ધોવાણી સૌને મારા જય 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 જલારામ, જય દ્વારકાધીશ.